આજે આપણે બનાવીશું કાચા પૌવાના કુરકુરા. એ પણ કેવી રીતે બનાવો તો ફ્રેન્ડ્સ, જો તમને રેસિપી પસંદ આવી જાય ને તો જરૂર એક લાઇક આપી દેજો. તો ચાલો આજે આપણે બનાવીશું પૌવામાંથી કુરકુરા. એ પણ આજે આપણે બિના ગેસ જલાવીએ કે કંઈ તપેલું મૂક્યા વગર કે બાફ્યા વગર કે લોટને બાંધ્યા વગર એ પણ બનાવીશું આજે આપણે પૌવામાંથી કુરકુરા. તો ચાલો એના માટે આપણે પૌવા લઈ લઈશું અને એક અહીંયા મેં ચાયણો લઈ લીધો છે અને આ રીતે એક વાસણ લઈને અહીંયા મેં 500 ગ્રામ પૌવા લીધા છે. એ નાયલોન પૌવા લઈ લીધા છે અને આપણે એને છે ને પહેલાં તો ચાળી લઈશું. શું છે કે અહીંયા મેં મોટો ચાણો લઈ લીધો છે અને ચાણાની અંદર જો કંઈ માટી કે ધૂળ કચરો હોય અને કંઈ જીવાત પડી હોય તો એ જીવાત પણ અંદર નીકળી જતા હોય છે અને જ્યારે આપણે બજારમાંથી લાવતા હોય તો એ ખુલ્લા પણ આવતા હોય છે આ રીતે. તો એમાં કચરો કેટલો નીકળેલો છે તમે જોઈ શકો છો. તો હવે આપણે લઈ લઈશું એની અંદર વાસણમાં અંદર લઈ અને તમે જોઈ શકો છો. તમે જાડા પાતળા કોઈ પણ તમે પૌવા લઈને આને બનાવી શકો છો. તો અહીંયા મેં એક ઊંડું વાસણ લઈ લીધું છે અને પૌવાને તો હવે આપણે શું કરીશું, સારી રીતે આપણે એને ધોઈ લેવાના છે. તો અહીંયા મેં પાણી લઈ લીધું છે. પાણી વધારે એવું સારું એવું ચોખ્ખું પાણી, આપણે પીવાનું પાણી હોય એ પીવાનું પાણી ચોખ્ખું પાણી લઈને એને આપણે એનાથી સારી રીતે આપણે ધોઈ લેવાના છે. અને અહીંયા હું પાણી વધારે અંદર એવું નાખી રહી છું, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે 2-3 પાણીથી એને ઘસી ઘસીને ધોઈ લેવાના છે. અને એક બાજુ શું છે કે પૌવા પલળી પણ જાય અને ધોવાઈ પણ જાય. તો હવે આપણે પૌવાને સારી રીતે કોરા થઈ ગયા છે અને લઈ લીધા છે, આપણે એક વાસણની અંદર લઈ લેવાના છે. તો શું છે, અને હવે એની અંદર તમારે જો મસાલા કરવા હોય તો અહીંયા હું મસાલામાં એક ખાલી ચીલી ફ્લેક્સ અને મીઠું ઉમેરું છું. તમારે કોઈ પણ મસાલા તમે એની અંદર લઈ શકો છો. તમે લીલા ધાણા ઉમેરી શકો છો, આદુ મરચાં ઉમેરી શકો છો, કોઈ પણ તમે મસાલો. પણ આની સાથે આપણે પ્લેન બનાવીશું અને આ ચીલી ફ્લેક્સ ઉમેરીશું એટલે એટલા ટેસ્ટ લાગશે ને. અને આપણે ઉપરથી મસાલાનો છંટકાવ તમે કરી શકો છો. અને આ રીતે એને ડબ્બા ભરીને તમે એને ફ્રાય કરીને મૂકી શકો છો. જ્યારે જમવા બેસો કે બાળકો સ્કૂલ જતા હોય છોકરાઓ તો એને તમે આપી શકો છો. અને ઘરમાં કોઈ ગેસ્ટ આવ્યો હોય તો તમે એને નાસ્તા તરીકે પણ તમે આપી શકો છો. તો ચાલો હવે આપણે અહીંયા પૌવાને સારી રીતે આપણે આ રીતે મસળી લીધા છે અને પૌવાનો સારી રીતે ચિકાસ પણ અંદર આવી ગઈ છે, જોઈ શકો છો, લચક પણ એકદમ. અને હવે શું છે કે તમે સંચો પણ લઈ શકો છો. આપણે જે ચકરી બનાવતા હોય છે પણ અહીંયા આપણે સંચા વગર બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા એક પોલિથીન લઈ લીધી છે આ રીતની. તમે નાની મોટી કોઈ પણ પોલિથીન લઈ શકો છો અને જેટલી મોટી પોલિથીન હોય એટલું સારું કે તમારે એક જ વખત તમારે બની જાય આ રીતે. અહીંયા મેં થોડું થોડું આ રીતે ભરી દીધું છે, જેમ તમે જોઈ શકો. અને મેં એનો આ રીતે કોન બનાવી દીધો છે. અને આ રીતે કોન બનાવીને અને પછી શું છે કે એને આપણે જેટલું જોઈને એ સાઈઝનું આપણે અહીંયાથી કટિંગ કરી લેવાનું છે. અને તો ચાલો હવે એને આપણે જો તમારે તડકો આવતો હોય તો તમે તડકે પણ બનાવી શકો છો, પણ તમારે જો તડકો ના હોય તો તમે ઘરમાં પણ આ રીતે પંખા પર બનાવી શકો છો. તો પંખાને નીચે તમારે એને, તો મેં અહીંયા અત્યારે ટેબલ પર પોલિથીન પાથરી દીધું છે અને આ રીતે હું અંદર પંખો પણ મેં ચાલુ કરી દીધો છે અને આ રીતે ઘરમાં જ એને બનાવી લઉં છું. અને આ રીતે જે કુરકુરા આપણે આવે છે વાંકા ટેડા ગમે તેવા રીતે આ રીતે તમારે એને કોઈ પણ આકાર આપીને એને બનાવી લેવા. તો જોઈ શકો છો અત્યારે તો મેં કેવી રીતના તમને બતાવું છું. તો આ રીતે આપણે બધા જ બનાવી લઈશું અને આ રીતે આપણે તૈયાર કરીને પોલિથીન ખાલી થાય તો ફરી તમારે એને પાછી ભરી લેવી. તો આ રીતે હું બધી બાજુ જ્યાં જગ્યા ખાલી લાગે ત્યાં આ રીતે બનાવી શકું છું. અને હવે આપણે બધા જ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. આટલા 500 ગ્રામ પૌવામાં આપણે આટલા તૈયાર કરી લીધા છે અને સુકાઈ પણ ગયા છે. અને હવે આને આપણે તળીને હું તમને બતાવું છું. જોઈ શકો છો એકદમ સુકાઈને સરસ એવા થઈ ગયા છે. તો ચાલો હવે આપણે આને ફ્રાય કરી લઈશું. તો હું તમને બધા જ ફ્રાય કરીને બતાવીશ. તો ચાલો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલમાં એક ટુકડો નાખીને હું જોઈ લઈશું. જો તળાઈને બહાર આવે તો સમજી લઉં કે તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. અને ઠંડા તેલમાં તમારે નહીં નાખવાનું, તેલ ગરમ થાય એટલે એની અંદર તમારે ઉમેરી દેવું. તો હવે આપણે થોડા થોડા અંદર ઉમેરતા જઈશું અને એને ફ્રાય કરતો જોઈ શકો છો કેવા ફૂલીને એકદમ ઉપર આવી જાય છે અને એકદમ હલકા અને એકદમ કુરકુરા. તો હવે આપણે એને આ રીતે લઈ લઈશું એક વાસણમાં બધા ફ્રાય કરીને. અને આને તમે ચા સાથે પણ ખાઈ શકો છો. અને જ્યારે ફ્રાય થઈ જાય ને તમારે ઉપર ચટણી કે તમારે કંઈ પણ બનાવીને ખાવું હોય તો પણ ખાઈ શકો છો. અને તમે લીલી ચટણી બનાવવી હોય તો તમે લીલી ચટણી પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે બીજા હું અંદર ઉમેરીને હું એને આ રીતે ફ્રાય કરી લઈશું. તો જોઈ શકો છો કેવા સરસ એકદમ ફૂલીને મોટી સાઈઝના થઈ જાય છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઝંઝટ વગર બનાવવા, કે નહીં ગેસ સળગાવવો કે નહીં ખીચું કરવું કે નહીં બાફવો. તો આ રીતે ફ્રેન્ડ્સ તો બધા આપણા કુરકુરા બધા ફ્રાય કરી લીધા છે, જોઈ શકો છો. તો તમને ફ્રેન્ડ્સ જો આ કુરકુરાની રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. અને તો શું છે, જ્યારે હું તમે સબસ્ક્રાઈબ કરી લેજો તો શું છે, ફરી મારી નવી રેસિપી આવનાર રેસિપીનું તમને નોટિફિકેશન મળે અને ફરી નવી રેસિપી લઈને આવું. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો. આવજો.